મધ્યપ્રદેશના ઈન્દિરાસાગર ડેમના ઉપરવાસમાં સતત ભારે વરસાદને લઈને સરદાર સરોવરમાં પાણીની વિપુલ માત્રામાં આવક. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટીમાં પુનઃ વધારો. બપોરે 2 કલાકથી 12 ગેટ અને પાવર હાઉસમાંથી કુલ 3,55,180 ક્યુસેક પાણી છોડવાની જાહેરાત કરવામાં આવી છે. આવતીકાલ સુધી સરદાર સરોવર ડેમમાં પાણીની સપાટી વધી શકે. ભરૂચના ગોલ્ડન બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટીમાં પુનઃ વધારો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. સરદાર સરોવર ડેમની ઉપરવાસમાં આવેલા ઇન્દિરાસાગર ડેમમાં પાણીનો આવરો વધ્યો છે, જેના કારણે બુધવારે બપોરના 1:30 વાગ્યેથી તેના 12 દરવાજા 1.5 મીટર ખોલીને સરદાર સરોવરમાં 2.21 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું છે, જે પાણી આગામી 24 કલાકમાં સરદાર સરોવર ડેમના કેચમેન્ટ એરિયામાં આવતા ડેમની સપાટીમાં વધારો થશે. સરદાર સરોવરની મહત્તમ સપાટી 138.68 મીટર છે, ત્યારે હાલમાં સરદાર સરોવર ડેમમાં પાણીનું સ્તર 135.38 મીટર પર સ્થિર.